વડોદરા મહાનગર સેવા સદનના નવા મ્યુનિસિપલ કમિશનરની વેપાર વિકાસ એસોસિએશને શુભેચ્છા મુલાકાત લીધી હતી. વેપારી મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલ, વડોદરા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખને તાજ ટાઇલ્સના સંચાલક અઝીઝભાઈ કેમ્પવાલા અને રેમ્બો ક્રેકર્સના સંચાલક શ્રી નઈમભાઈ કાપડવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ સહિત વેપારી મંડળના સભ્યોએ નવા મ્યુનિસિપલ કમિશનરની મુલાકાત લીધી હતી. કમિશનરે જણાવ્યું હતું કે તમે અમને સાથ સહકાર આપજો તો કામ કરવાની મજા આવશે. વેપારીઓ કહે છે કે અમારું કોઈ પણ કામ હોય તો અમને કહેજો, અમે તમારા જોડે છે, તેમ વેપારી એસોસિએશને જણાવ્યું હતું. એકબીજાએ સાથ સહકાર આપવાની ભાવના વ્યક્ત કરી હતી. સાથે જ વેપારીઓની મુલાકાત હકારાત્મક અભિગમવાળી રહી હતી.
गुजरात का रिकॉर्ड है कि बीजेपी का रिकॉर्ड है, बीजेपी को वडोदरा का कमिश्नर का रिस्पेक्ट होना चाहिए, सबका होना चाहिए, फर्स्ट लेडी का रिस्पेक्ट होना चाहिए। अभी हम व्यापारी लोगों ने दस हजार मास्क दिया था, खाना दिया था। लघुमती को में अमेर में से आया है, लघुमती को का भाजपा का अभी वो વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા કેબ તરફથી અમે આજે નવા કમિશનરશ્રીને બહુમાન કરવા માટે, એમનું સ્વાગત કરવા માટે આવ્યા છે.
ટોપી હલાવતો ને માથું હલાવતો.
એનું મેઇન કારણ એક જ કે કેટલા વખતથી વડોદરામાં, વડોદરા એટલે બીજેપીને, બીજેપી સૌથી હાઈએસ્ટ વોટ ગુજરાતની પણ ભારત દેશમાં વર્લ્ડમાં નામના કે જે લોકો નવ્વાણુંથી સો ટકા વોટ આપે. હવે અમે લોકો જેને ઇલેક્ટ કરીને મોકલીએ છીએ એ લોકો છેલ્લા કેટલા વખતથી અમને શરમ આવે છે બહાર જે પબ્લિકનો જે હોવાપો થાય છે, કારણ કે એ લોકોએ એટલું બધું એ જ્યારે જ્યારે રેલ આવી ત્યારે સિત્તેર ટકા વડોદરા શહેર પાણીમાં હતું, ત્યારે પણ ઇમેજ બહુ જ ખરાબ થઈ, ત્યારે અમને દુઃખ થયું. અને હમણાં હમણાં જે તમે બધા તમને બધાને ખબર છે, અને ખરેખર હું ધન્યવાદ આપું છું મિત્રો મીડિયાવાળાને કે તમે આજે નવા કમિશનર આવ્યા અને એમનો જે ઇન્ટરવ્યૂ લીધો એમાં અમે પ્રભાવિત થયા કે એમને એટલું શહેર માટે એટલું બધું લાગણી બતાવી, વેપારી માટે સ્વચ્છતા કરીશ, લોકોની લોકોની ધ્યાન આપીશ અને નદીને ક્લિયર કરીશ, એ બધું એમનું જે એ થઈને ઇમ્પ્રેસ થયા. એટલે આજે એમને અમે શાલ ઉડાડી અને એમનું સ્વાગત કર્યું અને એમને દરેક વસ્તુની વાત કરી. અને અમે સંદેશો આપવા માગીએ છીએ કે અમે લોકો વડોદરા શહેરના આ આ કમિશનરને જે રીતે સ્વાગત કર્યું છે, એમનું રિસ્પેક્ટ રાખ્યું છે, એવી રીતે દરેક વ્યક્તિએ રિસ્પેક્ટ રાખવું જોઈએ. કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર અને ફર્સ્ટ સિટીઝન ઓફ the મેયરનું respect રાખવું જોઈએ અને એમની સાથે સારી રીતે વાત કરવી જોઈએ. કારણ કે અમે લોકો જેને ઇલેક્ટ કરીને મોકલ્યા છે એને એ લોકોને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે વિરોધ પક્ષ તો વિરોધ કરવાના જ છે, બરાડા પાડવાના જ છે, પણ એનું થોડું સાંભળો અને સાંભળીને તમે નિર્ણય લો. પણ તમે સામે એ લોકો બરાડા પાડીને બધી વાતો કરો છો, બહાર ઇમ્પ્રેશન ખરાબ થાય છે. અને તમે લોકો અમે અમને વોટ આપ્યા છે શા માટે કે તમે લોકોને, અમારી પ્રજાને તમે સામે જુઓ.